નમસ્કાર ભાવિ શિક્ષક મિત્રો, જ્યારે ઘણા લાંબા સમય પછી મળવાનું થયું હોય અને તમારા બધાનું સ્વાગત ના કરીએ આપણી ચેનલ ઉપર તો એ યોગ્ય ન કહેવાય મિત્રો. તો સૌ પ્રથમ તો દરેકે દરેક ભાવિ શિક્ષક મિત્રોનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Qsirમાં મિત્રો. હવે ઘણા લાંબા સમયથી ઘણા બધા મિત્રોના અલગ અલગ પ્રશ્નો આવતા હતા, જેવા કે સર TET-TATની તૈયારીમાં શું કરવું, સિલેબસ કેવી રીતે વાંચવું, શેડ્યુલ કેવી રીતે ફોલો કરવું, કયા સોર્સિસ વાંચવા, આ બધા જ અલગ અલગ પ્રકારના પ્રશ્નો હતા. એપ્લિકેશન સાથે જે પણ મિત્રો જોડાયેલા છે એ બધાના પણ અલગ અલગ પ્રશ્નો આવતા હતા. તો એ બધામાંથી એક કોમન પ્રશ્ન જોવા મળતો હતો કે સર ટેટ અને ટાટની ભરતીમાં જ્યારે મારે ઊંચું મેરિટ લાવવું હશે, ઊંચો રેન્ક લાવવો હશે, ઊંચો સ્કોર કરવો હશે, તો મારે કયો સોર્સ વાંચવો પડશે કે જેથી કરીને એક સ્માર્ટ વર્ક સાથેની તૈયારી થઈ શકે. તો એ પ્રશ્નનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે આપવાના છીએ મિત્રો. તો સૌ પ્રથમ વાત કરી લઈએ કે અત્યારે સોર્સ કેમ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો તમને બધાને જ ખબર હશે, અત્યારે જે કાયમી શિક્ષકની ભરતી માટેની જે પણ વાતો ચાલી રહી છે એમાં તમે એક વસ્તુ સાંભળતા હશો કે નવા આરઆર બને છે મિત્રો. તમને પણ ખબર છે, મને પણ ખબર છે કે નવા આરઆરમાં શું આવવાનું છે, કારણ કે સ્પેશિયલ એજ્યુકેટરની જે હમણાં ભરતી ચાલે છે, થોડા સમય પહેલા એની જાહેરાત પડી હતી, એમાં જે નવો આરઆર હતો એમાં સ્પેશિયલ અને ક્લિયર કટ લખેલું છે કે આ ભરતીમાં મિત્રો ઓનલી ને ઓનલી ટેટ અને ટાટના માર્ક્સ જ કાઉન્ટ થવામાં આવશે. તો હવે જ્યારે TET 2ની વાત કરીએ, TET 1ની વાત કરીએ કે ટાટની વાત કરીએ, હવે આપણે એવું કહી શકીએ કે જે નવા આરઆર બનવા જઈ રહ્યા છે એમાં પણ મિત્રો આ જ હશે, એટલે કે માત્ર ને માત્ર ટેટ અને ટાટનો સ્કોર જ કાઉન્ટ થશે. તો જ્યારે પણ ટેટ અને ટાટનો સ્કોર કાઉન્ટ થતો હોય ત્યારે મિત્રો જો મારે મેરિટમાં આવવું હશે, એક શિક્ષક બનવું હશે, તો મારે મારો સ્કોર અપ કરવો પડશે. અને સ્કોર અપ કરવાનું એક જ મિત્રો સોલ્યુશન છે કે તમે તૈયારી કેવી રીતે કરો છો, તમારો સોર્સ કયો છે, એ જ મિત્રો આપણો સ્કોર અપ લઈ જશે. કારણ કે વાંચવું ઘણું બધું હશે મિત્રો, પણ પરીક્ષામાં મિત્રો શેમાંથી આવે છે એ જો આપણે જોયું નહીં હોય તો મિત્રો આપણો સ્કોર ડાઉન જશે. એટલા જ માટે એ પ્રશ્નનું સોલ્યુશન, એ પ્રશ્નનું સમાધાન સાથે મિત્રો પ્રૂફ સાથે આજના વિડીયોમાં હું લઈને આવ્યો છું મિત્રો, કે કેવી રીતે વાંચવું જોઈએ, કયો સોર્સ ઇમ્પોર્ટન્ટ છે અને અગાઉની જે તાજેતરમાં પરીક્ષા લેવાયેલી છે TET-TATની, એમાં મિત્રો કયો સોર્સ ઉપયોગમાં આવેલો છે, એ બધું જ પ્રૂફ સાથે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો હવે જોઈએ મિત્રો આગળ આપણે જ્યારે પણ ટેટ અને ટાટની પરીક્ષાની તૈયારી આપણે કરીએ છીએ ત્યારે આપણી સમક્ષ મિત્રો બે સોર્સિસ હોય છે. એક તો મિત્રો જીસીઈઆરટી પાઠ્યપુસ્તક. જીસીઈઆરટી પાઠ્યપુસ્તક એટલે આપણું સરકારી પાઠ્યપુસ્તક, અને બીજો સોર્સ હોય છે મિત્રો આપણો અન્ય સોર્સ, જેને આપણે કહીએ છીએ આઉટર સોર્સ. આઉટર સોર્સ એટલે મિત્રો રેફરન્સ બુક આપણે કહીએ છીએ. તો આ બંને જે સોર્સ છે એમાં આપણને કન્ફ્યુઝન રહેતું હોય છે. તો સૌ પ્રથમ અહીંથી કન્ફ્યુઝન ક્લિયર કરો કે જ્યારે પણ કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હો, એ ચાહે ટેટ હોય, ટાટ હોય કે અન્ય કોઈ પરીક્ષા હોય, તો એમાં સૌથી પહેલું પ્રાધાન્ય મિત્રો સરકારી પાઠ્યપુસ્તક એટલે કે જીસીઈઆરટી ને જ આપવાનું. મિત્રો, હમણાં તમને પ્રૂફ સાથે બતાવું કે જીસીઈઆરટી કેમ. ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે સરકારી પાઠ્યપુસ્તકો ઘણા બધા છે, ધોરણ 6 થી લઈને 12 સુધીના વાંચવાના, સરકારી ગ્રંથાલયોના પુસ્તકો વાંચવાના, તો એ બધું જ વાંચવામાં મિત્રો ઘણો સમય લાગી જાય છે, આપણને એવું લાગતું હોય છે. એટલે આપણે શું કરીએ છીએ તો આઉટર સોર્સ શોધીએ છીએ. આઉટર સોર્સ એટલે કે આપણને એવું લાગે છે કે આ બધા જ પુસ્તકોમાંથી એક કમ્બાઈન કરેલું પુસ્તક ક્યાંકથી મળી જાય તો આપણને વાંચવામાં ઈઝી રહે મિત્રો. પરંતુ મિત્રો યાદ રાખજો કે જ્યારે પણ આવું કમ્બાઈન પુસ્તક મળે ત્યારે મિત્રો એમાં એક હ્યુમન એરર અને એક ટાઈપિંગ એરર, આ બંને એરર રહેલી હોય છે અને જ્યાં એ એરર હોય છે ત્યાંથી જ મિત્રો પ્રશ્ન ઉઠાઈને આપણી પરીક્ષામાં આવે છે અને ત્યાં આપણે મિત્રો પાછા પડીએ છીએ. એટલે સૌ પ્રથમ તો જ્યારે પણ તૈયારી કરતા હોઈએ ત્યારે મિત્રો એક જ પુસ્તક વાંચવાનું, અને એ પણ કયું? સરકારી જીસીઈઆરટી પુસ્તક. કેમ? તો હમણાં આગળ હું તમને પ્રૂફ સાથે બતાવું છું કે હમણાં તાજેતરમાં 2023માં જે ટેટ 2 એક્ઝામ લેવાની, એ ટેટ 2 એક્ઝામની અંદર એક પણ પ્રશ્ન મિત્રો જીસીઈઆરટીના બહારનો પ્રશ્ન નહોતો. જો તમે સરખી રીતે વાંચેલું હોય, સરખી રીતે સમજ્યા હોય અને સરખું માર્ગદર્શન સાથે વાંચેલું હોય તો મિત્રો તમને કોઈ જ તકલીફ પડશે નહીં, એની ગેરંટી હતી. અમે જ્યારે આપણી તૈયારી કરાવી હતી ટેટ 2ની આપણી યુટ્યુબ ચેનલ ઉપર, ત્યારે પણ મિત્રો તમને કહ્યું હતું કે સરકારી પુસ્તક જ વાંચજો. અને અત્યારે પણ આપણી એપ્લિકેશન ઉપર જે તૈયારી ચાલે છે, જે પણ વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે એ બધાને ખાસ ટેટ 2 હોય કે ટાટ હોય એ બધાને આપણે સરકારી પુસ્તક ઉપર ભાર અપાવીએ છીએ અને એમાંથી જ આપણે મિત્રો ક્વેશ્ચન બનાવીને એમને આપીએ છીએ. એટલે સૌ પ્રથમ તો જ્યારે પણ તૈયારી કરતા હોઈએ ત્યારે પહેલું જ પ્રાધાન્ય કોને આપીશું? આપણે સરકારી પુસ્તકને આપીશું. આઉટર સોર્સ મિત્રો કોઈ દિવસ વાંચીશું નહીં. જો તમારે ટેટ 2માં 120 પ્લસનો સ્કોર કરવો હોય તો મિત્રો પહેલું પ્રાધાન્ય આપણે સરકારી પુસ્તકને જ આપીશું મિત્રો. હવે તમને હું પ્રૂફ સાથે બતાવું તો અહીંયા તમને દેખાતું હશે મિત્રો, જો અહીંયા આ છે મિત્રો ટેટ 2 2023, જે એપ્રિલ માસમાં લેવાની હતી, એપ્રિલ માસ 2023માં લેવાની હતી. એમાં ગણિત અને વિજ્ઞાન વિષયના મિત્રો, જે પણ મિત્રોએ ગણિત અને વિજ્ઞાન વિષયની પરીક્ષા આપી હતી શિક્ષક બનવા માટેની, એ પેપરનું એનાલિસિસ, એ પેપરના પ્રૂફ સાથે હું આજે આવ્યો છું. એવું નથી કહેતો કે ગણિત અને વિજ્ઞાન એકલું જ મિત્રો, ભાષાનું હોય પેપર કે એના સાથે સામાજિક વિજ્ઞાનનું હોય, આ બંનેમાં પણ મિત્રો તમામે તમામ પ્રશ્નો જીસીઆરટી ની અંદરથી જ હતા. ભાષામાં શબ્દ ભંડોળ લઈ લો તો જીસીઆરટી બુકમાંથી હતું. સામાજિક વિજ્ઞાનના 75 75 પ્રશ્નો મિત્રો જીસીઆરટી ની બુકમાંથી બેઠે બેઠા હતા, જો તમે વાંચ્યું હોય તો. તો આ દરેક માટે મિત્રો હું આજે ગણિત વિજ્ઞાનનું જે પેપર છે એનો એનાલિસિસ અને એના પ્રૂફ સાથે આજના વિડીયોમાં તમને વાત કરવાનો છું. તો જો સૌ પ્રથમ તો મિત્રો અહીંયા જે ગણિત અને વિજ્ઞાનનું પેપર હતું એમાં જે આ 34 માર્ક્સ છે, 34 માર્ક્સ એ મિત્રો ગણિતના હતા. શેના હતા? ગણિતના હતા. અને મિત્રો જે 37 માર્ક્સ છે એ હતા આપણા વિજ્ઞાનના. એટલે કે 2023ની પરીક્ષામાં સૌથી વધારે ભારણ હતું મિત્રો વિજ્ઞાન. હજુ મિત્રો આ વખતે પહેલી વાર જે 4 માર્ક્સ છે એ મિત્રો મેથડના પૂછવામાં આવ્યા હતા, જે કોઈ વખતે પૂછવામાં આવતા ન હતા. પરંતુ આ વર્ષે પહેલી જ વાર મિત્રો 4 માર્ક્સનું મેથડ પાર્ટ 2 ની અંદર 75 માર્ક્સમાં પૂછવામાં આવ્યું હતું. પરંતુ આ જે મેથડ છે એ જો તમે સમજ્યા હશો, જે આપણી સંયોગીકરણની પ્રક્રિયાઓ છે અથવા તો વિસ્થાપનની પ્રક્રિયાઓ છે, એ બધી જ પ્રક્રિયાઓ અને સાથે સાથે મિત્રો આપણી જે મેથડો છે એ મેથડ સમજ્યા હશો તો ચારે ચાર પ્રશ્નોના જવાબ આપવા મિત્રો એકદમ સરળ હતા. ખાસ કહું છું મિત્રો. હવે આપણે વાત કરીએ ગણિતની. તો ગણિતમાં તો મિત્રો બધાને જ ખબર છે કે જેનો પણ ગણિતમાં કોન્સેપ્ટ ક્લિયર હશે એ મિત્રોને મિત્રો કોઈ પણ પરીક્ષા કોઈ પણ તકલીફ પડી હશે નહીં, એની ગેરંટી છે મિત્રો. તકલીફ બધાને ક્યાં પડી હતી? તો વિજ્ઞાનમાં પડી હતી. કેમ? તો વિજ્ઞાનમાં મિત્રો પ્રશ્નો ક્યાંથી આવ્યા હતા એનો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન હતું મિત્રો. પણ જેને સારી એવી જીસીઆરટી ની તૈયારી કરી હશે, સારું એવું પાઠ્યપુસ્તક રિવાઇઝ કર્યું હશે, 5, 6, 7 વાર વાંચ્યું હશે, એ મિત્રોને 37માંથી મિનિમમ મિત્રો 35 પ્લસ તો માર્ક્સ હશે, હશે ને હશે. જે પણ મિત્રોને 35 પ્લસ અથવા તો 75માંથી 70 માર્ક્સ હોય એ મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો મિત્રો કે તમે તૈયારી જીસીઆરટી માંથી કરી હતી કે કોઈ આઉટર સોર્સમાંથી કરી હતી મિત્રો. ખાસ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. તો યાદ રાખીશું અહીંથી મિત્રો, આ જે 37 માર્ક્સ છે એ તમામે તમામ ક્યાંથી હતા? તો જીસીઆરટી માંથી હતા. હવે એક વસ્તુ મિત્રો અહીંથી તમને ક્લિયર કરાવી લઉં. તો જે 37 માર્ક્સ હતા એમાંથી મિત્રો 33 માર્ક્સ 6 થી 8ની બુકમાંથી હતા. કઈ બુકમાંથી હતા? 33 માર્ક્સનું જે વિજ્ઞાન હતું આપણું, એ વિજ્ઞાન મિત્રો 6 થી 8 ધોરણની જે વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક છે આપણી, એમાંથી બેઠે બેઠું હતું. જ્યારે બાકીના 4 માર્ક્સ એ મિત્રો 9 અને 10નો આધાર લઈને કઠિનતા મૂલ્ય પ્રમાણે હતા. શું જે 4 માર્ક્સ હતા બાકીના એ મિત્રો 9 અને 10ની બુકમાંથી હતા, પરંતુ એનું મૂલ્ય, કઠિનતા મૂલ્ય મિત્રો 6 થી 8ને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું હતું. એ હમણાં હું તમને પ્રૂફ સાથે બતાવું છું કે કેવી રીતે પ્રશ્નો પૂછાણા હતા અને કેવી રીતે તૈયારી કરવી. તો ખાસ અહીંથી યાદ રાખીશું કે જ્યારે પણ વિજ્ઞાન વિષયની તૈયારી કરતા હોઈએ ત્યારે ધોરણ 6 થી 8ની બુક વાંચવાની છે. સાથે સાથે ધોરણ 6 થી 8ની બુકમાં જે પણ ચેપ્ટર્સ છે આપણા, એ તમામે તમામ ચેપ્ટર્સના આધારે 9 અને 10માં કયા કયા કઠિનતા મૂલ્યો આવે છે એની ચર્ચા કરી અને એની પણ એક નોટ્સ બનાવવાની છે મિત્રો. આપણી એપ્લિકેશનમાં જે કોર્સ ચાલે છે એમાં તો મિત્રો મેં ખાસ કહેલું છે તમને, અને એમાં તો હું હેન્ડ રિટન પોતાની મારી નોટ્સ જ આપું છું અંદર, કે 6 થી 8ની જે બુક છે એમાં જેટલા ચેપ્ટર્સ છે એ કરી લેવાના, સાથે સાથે 9 અને 10ના જે કઠિનતા મૂલ્યો છે એ આપણે પ્રોવાઈડ કરી જ દીધેલા છે. એટલે જે પણ મિત્રો જોડાયેલા નથી એમને ખાસ કહું કે તમે જ્યાંથી પણ તૈયારી કરો ત્યાંથી 9 અને 10નું જે કઠિનતા મૂલ્ય લેવલ છે ધોરણ 6 થી 8ને આધારે એની તૈયારી ખાસ કરજો મિત્રો. તો હવે આગળ વાત કરીએ મિત્રો આપણે પ્રૂફની, કારણ કે પ્રૂફ વગર બધું જ અધૂરું છે. અહીંયા જુઓ મિત્રો, આ 2023નું જે વિજ્ઞાનનું પેપર હતું, 2023 વિજ્ઞાનના જે 37 માર્ક્સના પ્રશ્નો હતા એમાંથી આ એક પ્રશ્ન હતો. જુઓ તો ભિન્નકારી ગળણીની મદદથી કયા પ્રકારની લાક્ષણિકતા ધરાવતા મિશ્રણને અલગ કરી શકાય છે મિત્રો? તો જ્યારે પણ જે પણ લોકો પરીક્ષા આપીને આવ્યા એ બધાનો જ પ્રશ્ન હતો કે સર આ તો આપણું 6 થી 8માંથી કશું જ પૂછાણું નથી, આ 6 થી 8નો પ્રશ્ન નથી. તો મેં એમને કહ્યું બરાબર છે, આ 6 થી 8નો પ્રશ્ન નથી, પરંતુ આ ધોરણ 6 થી 8માં ધોરણ 6માં જે ટોપિક આવે છે એના આધારે ધોરણ 9ની અંદર એક પાઠ છે એમાંથી મિત્રો બેઠે બેઠો લીધેલો પ્રશ્ન છે મિત્રો. જો અહીંયા એકબીજામાં મિશ્રણ ન થઈ શકે તેવા બે પ્રવાહીઓના મિશ્રણને આપણે કેવી રીતે અલગ કરી શકીએ છીએ, તો એનો જવાબ નીચે જ આપેલો છે કે આપણે ભિન્નકારી ગળણી એટલે કે અલગીકરણની મદદથી આ જે છે કેરોસીન અને પાણીને અલગ કરી શકીએ છીએ. બેઠે બેઠો જવાબ આપેલો છે મિત્રો. તો અહીંયા આપણને ઓપ્શનમાં શું આવી શકે છે? તો એકબીજામાં અદ્રાવ્ય અલગ અલગ ઘનતા ધરાવતા બે પ્રવાહીના મિશ્રણને, એટલે કે જો આપણે અહીંયાથી તૈયારી કરેલી હશે, આ એક વાર, બે વાર, ત્રણ વાર જો આ વાંચેલું હશે આપણને, તો આ પ્રશ્નનો જવાબ આપવામાં કોઈ તકલીફ પડશે નહીં. એટલા માટે કહું છું કે જે પણ વાંચો એ પરફેક્ટ વાંચો, અને કેવો સોર્સ વાંચવાનો? તો જ્યાંથી પ્રશ્ન આવે છે ત્યાંથી. તો કયો સોર્સ મિત્રો? તો GCERT. આ ધોરણ 9ની બુક છે, તમારે જોવું હોય, પ્રૂફ કરવું હોય તો તમે કરી શકો છો. ધોરણ 9 ચેપ્ટર નંબર 2.
ખાસ મિત્રો, ધોરણ 9 ચેપ્ટર નંબર 2માં તમે જોઈ શકો છો કે એકબીજામાં મિશ્રણ ન થઈ શકે તેવા બે પ્રવાહીઓના મિશ્રણને આપણે કેવી રીતે અલગ કરી શકીએ છીએ? તો ભિન્ન કાળી ગળણીની મદદથી. અને એ જ પ્રશ્ન મિત્રો 2023ના પેપરમાં રિપીટ થયેલો દેખાય છે મિત્રો. આગળ વાત કરીએ બીજું, તો અહીંયા જુઓ મિત્રો, આ ધોરણ 6 થી 8નો પ્રશ્ન છે કે અગ્નિ અવરોધક કાપડ બનાવવા માટે કયું પ્લાસ્ટિક ઉપયોગી છે મિત્રો. તો અહીંયા જુઓ, એક કોર્નર ઉપર આવી રીતે યલો કલરમાં આપેલું હતું આપણને કે અગ્નિ અવરોધક એટલે કે ફાયર પ્રૂફ પ્લાસ્ટિક, જો કે સંશ્લેષિત રેસા સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એ વાત રસપ્રદ છે કે ફાયરમેનના યુનિફોર્મને અગ્નિ અવરોધક બનાવવા માટે મેલામાઇન પ્લાસ્ટિકનું જ પડ ચડાવવામાં આવે છે. બેઠે બેઠું એક જ પેરેગ્રાફમાંથી મિત્રો સીધો સીધો પ્રશ્ન બેઠે બેઠો બનાવેલો છે કે અગ્નિ અવરોધક કાપડ બનાવવા માટે કયું પ્લાસ્ટિક વપરાય છે? તો મેલામાઇન પ્લાસ્ટિક વપરાય છે મિત્રો. આ બેઠે બેઠો ધોરણ 8માંથી લીધેલો પ્રશ્ન છે મિત્રો. કયા ધોરણમાંથી? ધોરણ 8માંથી લીધેલો પ્રશ્ન છે. એટલે કે 37 37 પ્રશ્નોનું પ્રૂફ મારી સાથે સાથે છે, પરંતુ 37 37 પ્રશ્નોનું પ્રૂફ આજે હું તમને નહીં કરાવું, પણ તમે જોશો તો તમને 37 37 પ્રશ્નો મળી રહેશે. અને જો ના મળે તો તમે મને કોમેન્ટ બોક્સમાં અથવા તો પર્સનલમાં પણ મેસેજ કરી અને પૂછી શકો છો, હું તમને એનો આન્સર આપી દઈશ મિત્રો. તો ખાસ અને ખાસ મિત્રો, અત્યારે આપણી જે ટેટ અને ટાટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે, જે પણ વિદ્યાર્થીને ટેટ અને ટાટની તૈયારી કરવી છે એ બધા માટે આપણી જે એપ્લિકેશન છે એમાં બે કોર્સિસ અત્યારે ચાલુ છે. ટેટ 2 ગણિત વિજ્ઞાન, જે આપણે 22 જૂનથી શરૂઆત કરવાના છીએ, અને ટેટ 2 ભાષા, જે અત્યારે શરૂઆત એની થઈ ચૂકેલી છે. તો આ બંને કોર્સમાં જો તમારે જોડાવવું હોય, લોંગ ટર્મ બેચ છે મિત્રો, વેલિડિટી 1 વર્ષની છે, તો અત્યારે જ મિત્રો 55% ડિસ્કાઉન્ટ સાથે તમે જોડાઈ શકો છો મિત્રો. તો આગળ હવે વાત કરીએ, હજુ એક પ્રશ્ન લઈએ. તો ખાદ્ય પદાર્થમાં પ્રોટીન છે કે નહીં તે નક્કી કરવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? જેને પણ ધોરણ 6 પાઠ નંબર 1 વાંચ્યો હશે એને ખબર જ હશે મિત્રો કે પ્રોટીન માટેનું પરીક્ષણ આવું લખેલું જ આપેલું છે. પ્રોટીન માટેનું પરીક્ષણ કરવું હશે આપણે તો પ્રોટીન માટેના પરીક્ષણમાં મિત્રો શેની શેની જરૂર પડશે? તો અહીંયા જુઓ, કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડા. આખો પેરેગ્રાફ નથી વાંચતો, પરંતુ મિત્રો આ બંનેનું નામ આપણને અંદર પ્રોટીનના પરીક્ષણમાં કહેલું છે કે કોઈ પણ વસ્તુમાં પ્રોટીન રહેલું છે કે નહીં એની ચકાસણી કરવા માટે બે કેમિકલ જોઈશે, એક કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડા. તો અહીંયાથી સીધો આપણને આન્સર મળી જાત કે કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડા એ બંને સામગ્રીની જરૂર પ્રોટીનના પરીક્ષણ માટે પડે છે. આ બધું જ મિત્રો જીસીઆરટીમાં આ જે સ્ક્રીનશોટ મૂકેલા છે બધા જીસીઆરટીની બુકના જ છે, આપણા પાઠ્ય પુસ્તકના જ છે. એટલે અહીંથી તમને ક્લિયર થતું હશે કે ટેટ અને ટાટમાં સૌથી વધુ ઇમ્પોર્ટન્સ કોને આપવાનું છે મિત્રો? આપણે GCERTની અને સાથે સાથે મેક્સિમમ પ્રશ્નોનું સોલ્યુશન. આ બંને વસ્તુઓ મિત્રો તમે વારંવાર રિપીટ કરશો તો મિત્રો તમારો સ્કોર અન્ય મિત્રો કરતા હાઈએસ્ટ જશે, એની ગેરંટી છે મિત્રો. આગળ વાત કરું તો આગળ પણ એક પ્રશ્ન છે મિત્રો, કોઈ પદાર્થ પર બે બળો વિરુદ્ધ દિશામાં લગાડવામાં આવે તો એ પદાર્થ પર લાગતો પરિણામી બળ કેટલો હોય છે? આ પણ ધોરણ 8 બળ અને દબાણ જે ચેપ્ટર છે આપણું, એમાંથી બેઠે બેઠું ઉઠાઈને મૂકી દીધું છે. જુઓ મિત્રો, જો બંને બળો પદાર્થ પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય તો લાગતું પરિણામી બળ એ બંને બળોના તફાવત જેટલું હોય છે. જુઓ, બંને બળોના તફાવત જેટલું હોય છે, એટલે કે બંને બળો પર વિરુદ્ધ દિશામાં બળ લાગતું હોય તો પરિણામી બળ છે એ બંને બળોના તફાવત બરાબર હોય છે. અને એ જ પ્રશ્ન બેઠે બેઠો આપણી પરીક્ષામાં પૂછવામાં આવેલો હતો, એટલે કે અહીંથી આપણો જવાબ થઈ જશે બંને બળોના તફાવત જેટલું. તો ખાસ મિત્રો અહીંથી એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે પણ તૈયારી કરવા બેસો એટલે કે સરકારી પુસ્તક GCERT જ વાંચવાની, અને જે પણ મિત્રોને ગણિત વિજ્ઞાનમાં તૈયારી કરવી છે એમને ધોરણ 6 થી લઈને ધોરણ 8 સુધીની બુક પહેલા ક્લિયર કરી લેવાની. એના પછી મિત્રો જે ધોરણ 9 અને 10 છે એ આખી વાંચવા જવાની નહીં. જો તમે ધોરણ 9 અને 10 આખી વાંચવા જશો તો મિત્રો તમે એમાં કન્ફ્યુઝ થઈ જશો અને ધોરણ 6 થી 8નું પણ તમે ભૂલી જશો. એટલે એમાં મિત્રો અમુક સિલેક્ટેડ ટોપિક જ છે જે ધોરણ 6 થી લઈને 8ને આધારે છે, એટલા જ વાંચવાના. આપણી એપ્લિકેશનમાં ઓલરેડી આપણે આપી દીધેલા છે, તો જે પણ મિત્રોને જોડાવવું હોય તે જોડાઈ શકે છે મિત્રો. તો ખાસ મિત્રો આગળ તમારે જે પણ કન્ફ્યુઝન હોય તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં આપણા નવા પ્રશ્નોના સમાધાન સાથે. Thank you so much.